વલસાડ લોકસભા બેઠક માટેની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ વીવીપેટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વલસાડ બેઠક પર ઈવીએમ વીવીપેટ નહીં ખોટકાય તેની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે હાલ વલસાડ લોકસભા બેઠક પૈકી વલસાડ વિધાનસભામાં પંદરસો જેટલા કર્મચારીઓ ઈવીએમ વીવીપેટના નિરીક્ષણની કામગીરીમાં જોડાયા છે. આવતીકાલે સવારે મશીન પોલિંગ બૂથ પર રવાના કરવામાં આવનાર છે. તેમણે જણાવ્યું કે પોલિંગ સ્ટેશન પર પોલીસ ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ તૈનાત રહેશે. કોઈ પણ ઈવીએમ વીવીપેટ ખોટકાય નહીં તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને જો કોઈ સંજોગમાં ઈવીએમ વીવીપેટ ખોટકાય તો તાત્કાલિક તેને રિપેર કરી ઝડપથી કાર્યાન્વિત કરવા માટે પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. Bureau report, Satyaday dot com, Valsad.
સરવાળા બે ના ભીતર.
સરકારી પોલિટેકનિક જ્યાં પણ હોય ત્યાંથી તાત્કાલિક ગ્રુપ નંબર તેર ઉપર પહોંચે.
આ મતદાન યોજાનાર છે, કઈ રીતની તંત્રની તૈયારી છે અને હાલ ઈવીએમ જે વેચણી ચાલી રહી છે, કઈ રીતની તૈયારી છે?
છવ્વીસ વલસાડ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ વન સેવન નાઇન વલસાડ વિધાનસભાની વિતરણ અહીંયાથી અત્યારે ચાલી રહ્યું છે. ઈવીએમ અને એની સાથે ઈવીએમ એટલે control unit, ballot unit, V V PAT, એની સાથે મતદાર યાદી અને અન્ય સામગ્રી, એનું વિતરણ વ્યવસ્થા અત્યારે ચાલી રહી છે. એકસો ઓગણએંસી વિધાનસભા મત વિસ્તારના ટોટલ પોલિંગ સ્ટેશન ઉપર બસો તોતેર પોલિંગ સ્ટેશન છે, એમાં પંદરસો જેટલા કર્મચારીઓને રવાના કરવાના છે. છસો જેટલા પોલીસ કર્મચારીઓ છે, એટલે પોલીસ બંદોબસ્ત સારી જવાબદારી તરીકે જાળવશે. આપણા સત્તાવીસ જેટલા જે સંવેદનશીલ અતિ સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં પણ પૂરતો વ્યવસ્થા કરવાની છે. જે સંવેદનશીલ વિસ્તારો છે, મતદાન મથકો, ત્યાં વેબ કેમેરા પણ ગોઠવવામાં આવ્યા છે. માઇક્રો ઓબ્ઝર્વરની પણ નિમણૂક કરવામાં આવી છે અને એ પણ એ મતદાન મથકોની ખાસ મુલાકાત લેશે. પાંચ આપણા મહિલા મતદાન મથકો છે, સખી મતદાન મથકો છે અને એક પીડબ્લ્યુડી મતદાન મથક છે, એની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે.
સર, ઘણીવાર ઈવીએમ ખોટકાઈ જવાના પણ બનાવ બનતા છે, તંત્ર કઈ રીતનું તૈયાર છે?
ઈવીએમ ખોટકાઈ જાય અથવા તો એવા કોઈ પ્રસંગ બને તો આપણી પાસે રિઝર્વ ઈવીએમ તૈયાર જ છે અને જ્યાં પણ જ્યાં આવા ઈવીએમ બગડવાના પ્રશ્ન ઉદ્ભવશે તો ત્યાં તાત્કાલિક અમારા ઝોનલ યા તો આસિસ્ટન્ટ ઝોનલ અથવા માસ્ટર ટ્રેનર્સને અમે અલગથી નિયુક્ત કરી જ રાખેલા છે. જે તે વિસ્તારમાં જ્યાં એટલે નજીકના જે વિસ્તારમાં જ્યાંથી પણ આપણા મતદાન મથક પર ખોટકાય ત્યાં તાત્કાલિક ઈવીએમ પહોંચાડી અને દુરસ્ત કરી અને તાત્કાલિક પોલિંગ સ્ટાર્ટ કરવા અંગેની અમે પૂરતી તૈયારી કરી લીધેલી છે.
સર, બંદોબસ્ત કઈ રીતે?
બંદોબસ્ત પોલીસનો જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં સીટીએમએસનો પોલીસ બટાલિયન રહેશે અને બાકી દર પોલિંગ સ્ટેશને બે બે પોલીસના ગાર્ડ હશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.